ખાણ કનીષ નજર હેઠળ એક માલિક ની ધમધમી રહેલ ચાર ઈટ પઠાની કોણે આપી પરમિશન આણંદ જિલ્લાના તાલુકાના ખોડોલ ગામ નજીક આર બ્રિક્સ નામનો ઈટ રીતે ધમધમી રહ્યો છે

નિસરાયા ખડોલ અડાસ આ ભઠ્ઠામાંથી બે ભઠ્ઠા તો સીલ મારવામાં આવે છે તે તપાસનો વિષય બન્યો છે જ્યારે આંકલવ તાલુકાના અડાસ ગામ નજીક રૂબી સીલ ભઠ્ઠો જીપીસીબી દ્વારા નોટિસ આપવામાં આવી છતાં પણ ભઠ્ઠો ચલાવી રહ્યા છે ખડોલ ગામ નજીક આરએનબી નામનો ઈંટ ભઠ્ઠો છે અને બોરસ તાલુકાના નિસરાયા ગામ નજીક રૂબી સીલ ભઠ્ઠો પણ ધમધમી રહ્યો છે તો આ ઈંટ ભઠ્ઠા માલિકની ચાર ભઠ્ઠાની કયા કારણોસર પરમિશન આપવામાં આવે છે તેવા કેટલા પણ ચાર પાંચ ભઠ્ઠા માલિકના એક જ છે અને ગામ નજીક આવેલ ભઠ્ઠામાં પણ એક ચીમની પાસે બીજી ચીમની આવે છે તો આ જોડિયા ચીમની નું અંતર કેટલું હોવું જોઈએ તે પણ તપાસની સમસ્યા સર્જાઈ રહી છે છતાં પણ ખાણ ખનીજ આવી કેટલી મિલી ભગત ખાણ ખનીજમાં હાલમાં સંકેત બાદ નવા આવેલ અધિકારી પરાગભાઈ તપાસ માટે નીકળશે કે પછી મીઠી નજરે ચાલશે કામ કરવા લઈ રૂબરૂ મુલાકાત કરી તેઓની તેમનો નંબર માંગતા નંબર ન આપતા સ્પષ્ટ દેખાય આવ્યો કે પરાગભાઈ પણ આખાડા કાન કરી ગેરકાયદેસર કામને લઈ તેઓની પર પણ તેમની મીઠી નજર હેઠળ ચાલશે કે પછી કાર્યવાહી થશે તે જોવાનું રહ્યું નરેન્દ્ર શર્મા આઈ ન્યૂઝ ગુજરાતી આણંદ